ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો મૂલ્યવર્ધન સાથે આવકના નવા આયામો ઊભા કરતા હોય છે. ખેડૂતો કઠોળ વર્ગના શાકભાજી પાકનું વાવેતર કરી બેવડી પદ્ધતિથી કમાણીનું આયોજન કરે છે. વડિયાના ખેડૂતે ચોળીનું વાવેતર કરીને પ્રાકૃતિક પદ્ધતિમાં કેવી માવજત કરી તે જોવા ચાલો તેમના ખેતરની મુલાકાત કરીએ કૃષિ વિશ્વમાં.
પ્રાકૃતિક ખેતીમાં વડિયાના ખેડૂતની માસ્ટરી. શાકભાજી પાક ચોળીની ખેતીમાં મળી સફળતા. પ્રાકૃતિક ખેતી સાથે મૂલ્યવર્ધનથી કરે છે કમાણી. શાકભાજી સહિત તમામ વસ્તુઓનું સીધું ગ્રાહકોને કરે છે વેચાણ. ચોળી ચોમાસાના વરસાદ બાદ ધરતી લીલીછમ બની જાય છે. બજારમાં પણ લીલા શાકભાજીનું આગમન થાય છે, ત્યારે કઠોળ વર્ગની લીલી ચોળી પણ લોકોની પસંદ બને છે. ચોમાસામાં અને શિયાળામાં ખેડૂતો પરંપરાગત પાકની સાથે શાકભાજી પાકનું વાવેતર કરીને પણ કમાણી કરી લે છે. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ખેડૂતે પણ કઠોળ વર્ગની શાકભાજી ચોળીનું વાવેતર કરીને પ્રથમ વખત નવું સાહસ કર્યું છે. સંજયભાઈ હરિભાઈ ઢોલેરિયાએ છેલ્લા સાત વર્ષથી વીસ વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતી અપનાવી છે. આજે પ્રાકૃતિક ખેતીની સાથે મૂલ્યવર્ધનથી ઉત્તમ કમાણી લઈ રહ્યા છે.
આજરોજ આ ચાર વીઘાની ચોળી છે. આ આજે આ ચાર વીઘાની ચોળીમાંથી કેટલું ઉત્પાદન આવે એ તો મને ખબર નથી. આપણે પહેલી વખત આવી રીતે વાવેલું છે ચોળી. હવે આ આપણે ચોળી કિલોના અત્યારે જે રિટેલ ભાવ મેં જાણ્યા તો રિટેલ ભાવ અત્યારે એંસી રૂપિયા કિલો છે. તો આપણે જે મોટા મોલ હોય સિટીઓની અંદર, એમાં પણ આપણે એવું કહીએ છીએ કે ભાઈ આનો કોઈ ગ્રાહક હોય તો આપણે મોટા મોલમાં પણ પહોંચાડશું. અને આજે આ એંસી રૂપિયાની કિલો એટલે કે સારામાં સારા ભાવ મળે એવી અપેક્ષા રાખીએ છીએ અને સારામાં સારી વસ્તુ ક્વોલિટી આપણે ગ્રાહકો સુધી પહોંચાડી શકીએ એવું આપણે મહેનત કરી રહ્યા છીએ.
શાકભાજી એ દૈનિક જીવનની જરૂરિયાત છે. બજારમાં વિવિધ પ્રકારના શાકભાજી પાક જોવા મળે છે. વડિયાના સંજયભાઈએ આ વર્ષે ચોમાસાની શરૂઆતમાં મગફળી, કઠોળ, કોઠિંબા સહિતના પાકનું વાવેતર કર્યું છે. આ સાથે ચાર વીઘામાં શાકભાજી પાક ચોળીની ખેતી અપનાવી છે. એક વીઘામાં ત્રણ કિલો બિયારણનો ઉપયોગ કરીને વાવેતર કરવામાં આવ્યું છે. જમીન તૈયારી વખતે પાયામાં આઠસો કિલો ઘન જીવામૃત આપવામાં આવ્યું હતું. ક્યારામાં સોળ ઇંચના અંતરે હરોળબદ્ધ વાવેતર કરવામાં આવ્યું. બિયારણને બીજામૃતનો પટ આપવાથી શરૂઆતમાં ફૂગનાશકનું કામ આપે છે. પ્રાકૃતિક ખેતી અપનાવવા તેઓએ ત્રણ મોટી ગીર ગાયોનો ઉછેર કર્યો છે. હાલ ચોળીના પાકમાં લીલી શીંગો તૈયાર થઈ રહી છે. આ ચોળીનું લીલી શીંગોનું બજાર મળશે તો શાકભાજી તરીકે વેચાણ કરશે.
ચોળીમાં માવજત. પ્રાકૃતિક ખેતી કરતા સંજયભાઈએ શાકભાજી પાક ચોળીમાં પોષણ માટે જીવામૃતનો છંટકાવ કર્યો છે. આ સિવાય પીએચ સાથે જીવામૃત આપવામાં આવે છે. ચોમાસામાં બદલાતા વાતાવરણમાં રોગ જીવાતની સમસ્યા રહેતી હોય છે. તેઓએ જીવાતોના નિયંત્રણ માટે ત્રણ વખત દશપર્ણી અર્કનો છંટકાવ કર્યો છે. ચોળીનું વાવેતર કર્યા પછી શરૂઆતમાં હાથ નિંદામણનો ખર્ચ વધારે આવ્યો છે. ચોળીના પાકમાં આ સિવાય કોઈ માવજત કરી નથી.
આજે આ જીવામૃત છે. આજે વીસ વીઘાની અંદર જ્યારે જ્યારે પાણ પાવાનું થાય મારે ક્રોપમાં, ત્યારે આપણે આ જીવામૃત પાઈ છીએ કે ઝેર મુક્ત ખેતી. આ ઝેર મુક્ત ખેતી જો નહીં કરીએ તો આવતો સમય ભયંકર છે, આવા આપણા વૈજ્ઞાનિકો કહે છે, અને એ માનવું એ કઈ સત્ય વસ્તુ છે. જેથી કરીને આપણે આ જીવામૃત બનાવી, જે સુભાષ પાલેકરના આયામો જે છે એ રીતે આપણે બધું પાલન કરીએ છીએ. અને આજે આજરોજ આ જીવામૃત માનો કે વીસ વીઘાની અંદર જ્યારે જ્યારે મારે કોઈ પણ પાકની અંદર જવા દેવાનું હોય ત્યારે જીવામૃત મારું તૈયાર હોય.
અમરેલીના ખેડૂતના ખેતરમાં ચોળીનું ઉત્પાદન હવે શરૂ થઈ રહ્યું છે. ચોળીની લીલી શીંગો હાલમાં એંસીથી સો રૂપિયા ભાવે વેચાય છે. જ્યાં સુધી ચોળીની લીલી શીંગોના ભાવ મળશે ત્યાં સુધી લીલી શીંગોનું વેચાણ કરશે. એ પછી શીંગો પક્વ કરીને કઠોળ તૈયાર કરશે. ચોળીની ખેતીમાં અત્યાર સુધી ત્રીસ હજાર રૂપિયા જેટલો ખર્ચ કર્યો છે. પ્રાકૃતિક ખેતીમાં વર્ષ દરમિયાન અંદાજિત એક વીઘામાંથી એક લાખ રૂપિયાની આવક લઈ શકાય છે. રાસાયણિક ખેતી હોય કે પ્રાકૃતિક ખેતી હોય, બંનેમાં ખેડૂતો પૂરા થઈ રહ્યા છે. પરંતુ પ્રાકૃતિક ખેતીમાં જો મૂલ્યવર્ધન કરવામાં આવે તો જ કમાણી કરી શકાય છે. ખેતીમાં જો ખેડૂત પાસે વેચાણ વ્યવસ્થા હાથમાં હોય તો જ મૂલ્યવર્ધનથી ખેતીમાં કમાઈ શકાય છે.
ગ્રાહકથી માંડી અને ખેડૂત સુધી બધું જો વ્યવસ્થિત ચાલે તો બધા લોકોને આજે પ્રાકૃતિક ખોરાક, ઝેરમુક્ત ખોરાક મળે અને અમારી આ જમીન પણ સુધરતી જાય છે આ પ્રાકૃતિક ખેતી કરવાથી અને કેમિકલ ખેતી કરવાથી આજે આ જમીનની ફળદ્રુપતા ઘટતી. અને અત્યારે જે હું પ્રાકૃતિક ખેતી જ્યારે સાત વર્ષથી કરી રહ્યો છું ત્યાર પછી મારી જમીન જે છે એમાં પણ સુધારો સારો એવો આવ્યો છે. અને બીજું કે આપણે જે ખર્ચાની અંદર જો ગણીએ આમાં, તો ખર્ચામાં આમાં નિંદામણ બહુ કરવું પડે, કારણ કે આમાં આપણે કેમિકલ જે દવા તો છાંટવામાં આવતી નથી ફળનાશક, એટલે ફળની માટે આપણે જે કોશિશ કરવી પડે છે મજૂરોની, એ અતિશય કરવું પડે છે. આ ગ્રીનરી જોવો તમે, ગ્રીનરી પણ સારામાં સારી આવે. આ ગ્રીનરી આપણે પ્રાકૃતિક ખેતીની અંદર જ આવે, બાકી આવું ક્યાંય રિઝલ્ટ આવે નહીં. હું તો ઘણા વર્ષોથી આ કેમિકલ ખેતી પહેલાં કરતો, એની ઉપરથી મારા અનુભવ એવા કહે છે. માટે બધા ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી કરે અને બધા ગ્રાહકો પ્રાકૃતિક વસ્તુ ખાવાની અપેક્ષા રાખે.
અમરેલીના વડિયા ગામના ખેડૂત સંજયભાઈ વર્ષોથી ખેતીમાં જોડાયા છે, પરંતુ સાત વર્ષથી પ્રાકૃતિક ખેતીની સાથે મૂલ્યવર્ધન અપનાવીને પોતાનો ગ્રાહક વર્ગ તૈયાર કર્યો છે અને આજે પોતાના ખેતરની વસ્તુઓનું સીધું ગ્રાહકોને વેચાણ કરીને ઉત્તમ કમાણી લઈ રહ્યા છે. અમરેલીથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.